નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classes હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજના સેશનમાં આપણે ધોરણ છ ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ છ લઈશું, જેનો પહેલો દાખલો છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. પહેલામાં આપેલી સંખ્યાઓના બધા જ સામાન્ય અવયવમાંથી સૌથી મોટા સામાન્ય અવયવને શું કહે છે? તો સૌથી મોટા સામાન્ય અવયવને ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસાઅ કહે છે. ત્યારબાદ બે કે તેથી વધુ અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ કેટલો હોય? બે કે તેથી વધુ અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ એક હોય. આપેલી સંખ્યાઓને તેમના સંખ્યાઓ કીધું છે એટલે સંખ્યા હોય તો એ તેના અવયવ વડે ભાગી શકાય, પણ અહીં સંખ્યાઓ છે માટે તેના ગુસાઅ વડે નિશેષ ભાગી શકાય છે. સાત અને અગિયારનો ગુસાઅ કેટલો હોય? તો એક હોય. ત્યારબાદ બે, ત્રણ, પાંચનો ગુસાઅ કેટલો છે? તો કે એક. અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ હંમેશા એક જ હોય. એ જ રીતે ચાર, આઠ અને બારનો ગુસાઅ કેટલો કેટલો છે? તો અહીં ચારના પાડામાં આઠ અને બાર બંને આવી જાય છે, માટે ચારનો આ ત્રણેયનો ગુસાઅ ચાર થશે. હવે છ, નવ અને બાર ને જેના વડે નિશેષ ભાગી શકાય તેવી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો આમાં આપણે ગણતરી કરીએ. છના સામાન્ય અવયવ લઈએ, નવના લઈએ અને બારના પણ લઈ લઈએ. તો અહીં એક, બે, ત્રણ, છ, એક, ત્રણ અને નવ, આ નવના સામાન્ય અવયવ. એવી જ રીતે બારના અવયવ છે એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. બધાના આ અવયવ થયા. હવે એને એમાંથી સરખા હોય ને અવયવ, એને સામાન્ય અવયવ કહેવાય. એટલે અહીં એક બધામાં અને ત્રણ ત્રણેયમાં છે, એટલે ત્રણ, એક અને ત્રણ, માટે ગુસાઅ ત્રણ થશે. હવે આપણે બધા જ અવયવો મેળવીને કરવાનું છે. તો સોળના અવયવ આપણે લખીએ તો આપણે પહેલાં જ કરતા હતા આપણે આ રીતે સોળના અવયવ. તો સોળ એકુ સોળ, આઠ દુ સોળ, ચોકે ચોકે સોળ, એટલે એના અવયવ થયા એક, બે, ચાર, આઠ અને સોળ. એ જ રીતે અઢારના અવયવ થશે અઢાર એકુ અઢાર, નવ દુ અઢાર, ત્રણ છક અઢાર, તો એના અવયવ એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. હવે આ બધામાં સામાન્ય અવયવ ક્યાં થયા? તો આપણે એમાંથી સામાન્ય અવયવ લખીએ. સામાન્ય અવયવ સામાન્ય અવયવ આ એક છે, બે છે, પછી બીજી કોઈ સંખ્યા સામાન્ય અવયવમાં નથી. હવે સામાન્ય અવયવ લીધા, એમાં મોટો અવયવ એ એનો ગુસ્સા કહેવાય. માટે મોટો અવયવ બે છે, માટે ગુસ્સા અ બરાબર બે થશે. ત્યારબાદ બીજી સંખ્યા છે પંદર અને ત્રીસ. તો આપણે પંદરના અવયવ એમ જ લખીએ. એકના પાડામાં પંદર આવે, હા. બેના પાડામાં ના આવે, ત્રણના પાડામાં આવે, ત્રણ પચા પંદર અને અહીં આવશે પાંચ, પાંચના પાડામાં આવે છે. ત્યારબાદ અને પંદરના પાડામાં આવશે. આ એના અવયવો થયા એક, ત્રણ, પાંચ અને પંદર. હવે ત્રીસના અવયવ લઈએ તો એકના પાડામાં ત્રીસ આવે, ત્રીસ એકુ ત્રીસ એટલે એકના પાડામાં આવે. પછી બે પંદર દુ ત્રીસ. ત્યારબાદ ત્રણના પાડામાં આવે, ત્રણ દાણ ત્રીસ. ચારના પાડામાં ન આવે. પાંચના પાડામાં પાંચ છક ત્રીસ આવે. પછી છના પાડામાં આવે ત્રીસ, સાતના પાડામાં નહીં, આઠના નહીં, નવના નહીં, દસના પાડામાં આવે, દસ તેરી ત્રીસ અને અગિયાર બાર તેર ચૌદ ને પંદર, પંદરના પાડામાં આવશે ને પછી છે છેલ્લે ત્રીસના પાડામાં આવશે. હવે આ બેમાં સામાન્ય અવયવ શું છે? તો કે એક છે, પંદર છે અને પાંચ છે સામાન્ય અવયવ. હવે આપણે અહીં સામાન્ય અવયવ લખીએ. સામાન્ય અવયવ, તો સામાન્ય અવયવ એક, પાંચ અને પંદર.
જય શ્રી કૃષ્ણ, બોલો.
કંપનીમાંથી આવું બધી વસ્તુ બતાવવાની હતી, અમારી ઇન્ટર્નશીપ હોય ને એટલે બે મિનિટ જોઈ લેશો.
સો સોરી, મારે ઓનલાઈન ક્લાસ ચાલુ છે. Okay, so sorry.
ગુસ્સા અ બરાબર મોટી સંખ્યા જે સામાન્ય છે એ એનો ગુસ્સા થશે, એટલે ગુસ્સા બરાબર પંદર મળે. ત્યારબાદ ત્રીજી સંખ્યા છે સોળ અને અઠ્યાવીસ.
એટલે આપણે સોળના અવયવ લખીએ. એકના પાડામાં તો આવે જ, બેના પાડામાં છેલ્લે જીરો બે ચાર છ છે એટલે બેના પાડામાં આવશે. ત્રણના પાડામાં આવે છે કે નહીં? છ ને એક સાત, ત્રણના પાડામાં નહીં આવે. ચારના પાડામાં આવે છે, ચોકે ચોકે સોળ. પાંચના પાડામાં ના આવે, છના પાડામાં ના આવે, સાતના પાડામાં નહીં, આઠના પાડામાં આવશે, આઠ દુ સોળ. નવના પાડામાં નહીં આવે અને હવે સીધા સોળના પાડામાં આવે છે. ત્યારબાદ અઠ્યાવીસ, એકના પાડામાં આવશે, બેના પાડામાં આવશે, ત્રણ, ત્રણના પાડામાં નહીં આવે, આઠને બે દસ થાય એટલે ત્રણના પાડામાં દસ નથી આવતા. ચારના પાડામાં ચાર સત્તા અઠ્યાવીસ એટલે ચારના પાડામાં આવે છે. પાંચના પાડામાં નથી આવતા, છના પાડામાં નથી આવતા, સાત, સાત ચોક અઠ્યાવીસ એટલે સાતના પાડામાં આવે. આઠના પાડામાં ના આવે, નવ ના પાડામાં ના આવે, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદના પાડામાં આવશે, પંદરના પાડામાં નહીં આવે. સીધા અઠ્યાવીસના, આના અડધા થઈ જાય ને અઠ્યાવીસ, ચૌદ પછી સીધા અઠ્યાવીસ જ આવે. હવે સામાન્ય અવયવ લઈએ. સામાન્ય અવયવમાં અહીં એક એક સરખા છે, બે બે સરખા છે, ચાર ચાર સરખા છે, એટલે એક, બે અને ચાર સરખા છે. એમાંથી મોટો અવયવ ચાર છે, માટે ગુસ્સા અ ચાર, ગુસ્સા અ ચાર. હવે જે જે ગુસ્સા આવે ને એના ઘડિયામાં બે આવે, ચોકે ચોકે સોળ અને ચાર સત્તા અઠ્યાવીસ, બરાબર. ત્યારબાદ ચોથી સંખ્યા છે બાવીસ અને તેત્રીસ. બાવીસ અને તેત્રીસ. અહીં બાવીસના અવયવમાં એક તો આવે જ, બેના પાડામાં પણ બાવીસ આવે, અગિયાર દુ બાવીસ. ત્રણના પાડામાં ના આવે, ચારના પાડામાં ના આવે, પાંચ છ સાત. હવે સીધા અગિયારના પાડામાં આવે છે, અગિયાર દુના બાવીસ, અગિયાર અને છેલ્લે પાછા બાવીસ. આટલી સંખ્યામાં આ આવે છે, આ એના અવયવો છે. ત્યારબાદ તેત્રીસ છે, તો એકના પાડામાં તેત્રીસ આવે, બેના પાડામાં ના આવે, ત્રણના પાડામાં તેત્રીસ આવે અને સીધા અગિયારના પાડામાં આવે, અગિયાર તેરી તેત્રીસ અને તેત્રી એકુ તેત્રીસ. તો અહીં સામાન્ય અવયવો થયા એક અને અગિયાર. તો આપણે સામાન્ય અવયવ લખીએ. સામાન્ય અવયવ. સામાન્ય અવયવ થયા એક છે અને બેમાં હોય ને એવું સામાન્ય એક અને અગિયાર, બેમાં હોય એવા એક અને અગિયાર છે, એટલે સામાન્ય અવયવ એક અગિયાર છે, એક અને અગિયાર છે. હવે એમાં મોટા અગિયાર છે માટે ગુસ્સા અ બરાબર અગિયાર થશે. ત્યારબાદ પાંચમી સંખ્યા છે અઠ્યાવીસ અને બેતાલીસ. અઠ્યાવીસ અને બેતાલીસ. હવે અઠ્યાવીસના તો આપણે અવયવ હમણાં લખ્યા જ, તો એના અવયવ છે એક, બે, ચાર, સાત, ચૌદ અને અઠ્યાવીસ. હવે બેતાલીસના કોઈ પણ સંખ્યાનો અવયવ એક તો હોય હોય ને હોય જ. સૌથી નાનો અવયવ એક અને સૌથી મોટો અવયવ એ સંખ્યા પોતે. એકના પાડામાં આવે, છેલ્લે બે આવે છે એટલે બેના પાડામાં આવશે, ચારને બે છ એટલે ત્રણના પાડામાં પણ આવે. ત્યારબાદ ચારના પાડામાં નહીં આવે કારણ કે બેતાલીસને ચાર વડે ભાગીએ તો ના આવે. હવે પાંચના પાડામાં પણ નહીં આવે, છના પાડામાં છ સત્તા બેતાલીસ, છના પાડામાં આવે છે, સાતના પાડામાં આવે છે, આઠના પાડામાં નહીં આવે, નવના પાડામાં નહીં આવે, દસના પાડામાં નહીં, અગિયાર નહીં, બાર નહીં, તેર, ચૌદ, ચૌદ તેરી બેતાલીસ, પંદરના પાડામાં નહીં, સોળ ના પાડામાં નહીં આવે, સત્તર, અઢાર, ઓગણીસ, વીસને હવે સીધા એકવીસના પાડામાં આવશે અને સીધા બેતાલીસ આવશે. હવે સામાન્ય અવયવ લઈએ તો એક, અહીંયા બે, સાત, ચૌદ, આટલા એના સામાન્ય અવયવ છે. હવે સામાન્ય અવયવ તો એક, બે, સાત અને ચૌદ. એમાં સૌથી મોટા ચૌદ છે. ચૌદ દુ અઠ્યાવીસ ને ચૌદ તેરી બેતાલીસ, એટલે ગુસ્સા અ ચૌદ થશે. ત્યારબાદ છઠ્ઠી સંખ્યા છે ચાલીસ અને સાઠ.
હવે ચાલીસના અવયવ લખીએ તો એક તો આવે જ, છેલ્લે જીરો છે એટલે બેના પાડામાં આવે, ત્રણના પાડામાં ચાલીસ ન આવે, ચારના પાડામાં ચાર દાણ ચાલી, પાંચના પાડામાં પાંચ અઠા ચાલી, છના પાડામાં ન આવે, સાતના પાડામાં નહીં, આઠ નવ, આઠ પચાસ ચાલીસ, નવ દસ, દસના પાડામાં આવશે, અગિયાર બાર, તેરના પાડામાં નહીં આવે, ચૌદ, પંદરના પાડામાં નહીં આવે, સીધા વીસના પાડામાં વીસ દૂને ચાલીસ અને એ ચાલી એકુ ચાલીસ એટલે ચાલીસ. ત્યારબાદ સાઠ, સાઠ પણ એકના પાડામાં આવે છે, બેના પાડામાં આવે, ત્રણના પાડામાં વીસ તેરી સાઠ એટલે ત્રણના પાડામાં આવશે, ચારના પાડામાં પંદર ચોકું સાઠ, ચારના પાડામાં આવે, પાંચના બારે પચાસ સાઠ, છ, છ દાણ સાઠ, સાતમાં નહીં આવે, આઠ, આઠમાં નહીં આવે, નવના પાડામાં સાઠ નહીં આવે, દસના પાડામાં આવશે, દસ છક સાઠ, ત્યારબાદ બારે પચાસ સાઠ, પંદર ચોકું સાઠ અને પંદર પચીસ સોળ, વીસ તેરી સાઠ અને ત્રીસ દુ સાઠ અને સાઠ એકુ સાઠ. આ બધામાં સામાન્ય અવયવ એક, બે, ત્યાર પછી દસ, વીસ, આટલા સામાન્ય અવયવ મળે છે. તો આપણે સામાન્ય અવયવ લખીએ. સામાન્ય અવયવ એટલે એક, બે, દસ અને વીસ, આટલા એના સામાન્ય અવયવ છે. એક, બે, પછી ચાર પણ છે એનો સામાન્ય અવયવ, ચારેય બેમાં છે. એક, બે, ચાર, દસ, વીસ. હવે એમાં સૌથી મોટો અવયવ વીસ છે, માટે ગુસ્સા અ વીસ થશે. સમજાય છે ને મિત્રો? મિત્રો, અહીં આપણે પહેલો અને બીજો દાખલો કર્યો. ત્રીજો ચોથો દાખલો આપણે બીજા વિડીયોમાં લઈશું. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.